વિજાપુરના ગ્રામ્ય વિસ્તારોમાં હાથ ધોવાના હીરો થીમ સાથે આરોગ્ય જાગૃતિનો પ્રકાશ. સમાચાર વિગતવાર જાણીએ તો પંદરમી ઓક્ટોબરે વિશ્વવ્યાપી ગ્લોબલ હેન્ડ વોશિંગ ડેની ઉજવણીમાં વિજાપુર તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં એક અલૌકિક ઉત્સાહ અને જાગૃતિનું વાતાવરણ રચાયું. આ સમગ્ર અભિયાનની લીડમાં રહ્યા તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ, જેમની અથાગ મહેનત, દૂરદર્શી નેતૃત્વ અને અદ્ભુત સમન્વય કુશળતાને કારણે આ દિવસ ગામડાના દરેક ખૂણે સ્વચ્છતા અને આરોગ્યના સંદેશથી ગુંજી ઉઠ્યો હતો. મુકેશભાઈની પ્રેરણાદાયી માર્ગદર્શન હેઠળ જિલ્લા આરોગ્ય તંત્ર મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી વિજાપુરના સંયુક્ત પ્રયાસોથી ગવાડા, સરદારપુર, ટેચાવા અને મણિપુરા જેવા ગામોમાં આ ઉજવણીએ નવું વર્ણન ગોઠવ્યું હતું. આ વર્ષની થીમ "હાથ ધોવાના હીરો બનો" ને જીવંત બનાવવાનું કાર્ય મુકેશભાઈ ચૌહાણ ચૌહાણે પોતાના વ્યક્તિગત પ્રતિ પ્રતિબદ્ધતા સાથે પૂર્ણ કર્યો હતો. તેમની વિઝનરી અભિગમથી સ્વચ્છ હાથ ધોવાની સરળ પ્રેક્ટિસને બીમારીઓના ફેલાવા સામેના અજેય કિલ્લાની જેમ રજૂ કરવામાં આવી હતી. જેમ તેમણે કહ્યું હતું કે સાબુ અને પાણીની આ માત્ર બે વસ્તુઓ જીવનના અનેક ચેપોને રોકી શકે છે અને આજે અમે દરેકને તે હીરો બનાવીએ છીએ. તેમના ઉત્સાહી વાક્યોએ ગામના યુવાનો અને કિશોરીઓમાં એક નવી ઉર્જા જગાડી હતી. મુકેશભાઈની અગ્રણીતા હેઠળ આ ઉજવણીએ વૈજ્ઞાનિક આંકડાઓને પણ જીવંત કર્યા હતા. સ્વચ્છ હાથ ધોવાથી ઝાડાની બીમારીઓમાં ત્રેવીસથી ચાલીસ ટકા, પેટની તકલીફો ઓગણત્રીસથી સત્તાવન ટકા અને શ્વસન ચેપ જે શરદી, ફ્લૂમાં સોળથી એકવીસ ટકાનો ઘટાડો થઈ શકે છે. આ આંકડાઓને માત્ર શુષ્ક તથ્યો નહીં, પરંતુ જીવનદાયી સંદેશ તરીકે રજૂ કરીને તેમણે લોકોમાં જાગૃતિનો પ્રવાહ વહાવ્યો હતો. ખાસ કરીને ગવાડા ગામમાં કિશોરીઓને હાથ ધોવાની યોગ્ય પદ્ધતિઓનું પ્રશિક્ષણ અને શપથ લેવડાવવાનું કાર્ય તેમના માર્ગદર્શનથી એટલું અસરકારક બન્યું કે દરેક વ્યક્તિમાં સ્વચ્છતાનો સંકલ્પ જાગ્યો હતો. મુકેશ ચૌહાણના આ પ્રયાસોને જોતા લાગે છે કે તેઓ માત્ર એક અધિકારી નથી, પરંતુ આરોગ્ય ક્ષેત્રમાં એક સાચા હીરો છે. તેમની અથાગ મહેનતથી ગ્રામીણ વિસ્તારોમાં આરોગ્ય જાગૃતિનું વાતાવરણ રચાયું છે, જે દરેક વ્યક્તિને પ્રેરણા આપે છે. આ પ્રસંગે સબ સેન્ટર ગવાડાના female helper Ritaben, community health officer Dharaben Maharaj, આશા બહેનો અને કિશોરીઓએ તેમના સાથે મળીને આ અભિયાનને વધુ ભવ્ય બનાવ્યું હતું. મુકેશ ચૌહાણ જેવા સમર્પિત અધિકારીઓના કારણે જ વિજાપુર જેવા તાલુકાઓમાં સ્વસ્થ અને સુરક્ષિત સમાજનું નિર્માણ થઈ રહ્યું છે. તેમના પ્રયાસોને હૃદયપૂર્વક.
થાય અને ખાસ કરીને બાળકોમાં, મોટા તો સમજીને જોઈને, પણ બાળકો બહાર રમતો હોય, ગમે તે બેઠો હોય, ગમે તે ગાડી તમે તમારા નખ હોવાની અંદર માટી બધી ભરેલી હોય, બરોબર, માટી રમતો હોય, ઘર ઘરતા રમતા હોય, ક્રિકેટ રમતા હોય.